ઠંડીની શરૂઆત થતાં જ બધા જ ઘરમાં મેથીના ગોટા તો બનતા જ હોય છે, પણ કોઈ કોઈની કમ્પ્લેન્ટ હોય છે કે મેથીના ગોટામાં તેલ ભરાઈ જાય છે, કે મેથીના ગોટા તળ્યા વખતે લાલ થઈ જાય છે, કે પછી જ્યારે આપણે તેને ખાઈએ ત્યારે ગળામાં ડૂચો વળે છે. તો ફ્રેન્ડ્સ, આજે આ બધી જ ટિપ્સ તમારા સાથે શેર કરીશ, જેનાથી તમારા ગોટા જે છે એ બિલકુલ ગળામાં ડૂચો નહીં વળે, પ્લસમાં તેલમાં તળતી વખતે લાલ નહીં પડે અને એકદમ સોફ્ટ અને સ્પોન્જી બનશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌ પ્રથમ તો અહીં મિક્સિંગ બાઉલમાં એક કપ જેટલો ચણાનો લોટ આપણે ચાળી લેશું. તો ટોટલ આપણે દોઢ કપ જેટલો ચણાનો લોટ લઈશું. તો અત્યારે એક કપ જેટલો ચાળી લીધો છે. અડધા કપનો જે ઉપયોગ છે એ હું તમને આગળ બતાવીશ. અહીં એક મસાલો કરી લઈશું. ધાણા અને અજમાને કૂટી લીધા છે. તો એક ટેબલ સ્પૂન ધાણા અને વન ફોર ટીસ્પૂન જેટલો અજમાને કૂટીને સાઈડમાં મૂકી દઈશું. હવે અહીં એક ટેબલ સ્પૂન જેટલો મેં અહીં લઈ લીધો છે કોર્નફ્લોર. તો કોર્નફ્લોર ઉમેરવાથી આ જે મેથીના ગોટા છે એ ગળામાં બિલકુલ ડૂચો નહીં વળે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે જે મસાલો કરીને રાખ્યો હતો ને એ મસાલો ઉમેરી દીધો છે. સાથે સાથે આપણે અહીં મરીનો ભૂકો ઉમેરી દીધો છે. અધકચરી મરીને આપણે વાટીને એ અડધી ચમચી જેટલી ઉમેરી દીધી છે. ત્યાર પછી મેં અહીં ઉમેરી દીધું છે સ્વાદ પ્રમાણે મીઠું અને તીખાસ માટે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે, જેને એકદમ બારીક બારીક સુધારીને એડ કરી દીધા છે. તો લગભગ બે ટેબલ સ્પૂન જેટલા તીખા મરચાં છે, તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ લઈ શકો છો. હવે થોડું એવું નાનું ટુકડું અદરકનું મેં અહીં ક્રશ કરી લીધું છે, તે પણ આપણે અહીં ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે અહીં લીલા ધાણા સમારી ધોઈ અને ઉમેરી દેવાના છે. અને મેથીને મેં અહીં બીટી લીધી છે. સાથે સાથે મેથીને ધોઈ અને અહીં મેથીને એક કપ જેટલી એડ કરી દીધી છે. સાથે સાથે અડધી ચમચી આપણે અહીં ઉમેરીશું ખાંડ, જેનાથી કરીને મેથીની કડવાશ આવતી હોય ને ગોટામાં તો થોડી એવી અમથી ખાંડ ઉમેરવાથી બિલકુલ નહીં આવે. અને એ ટોટલી ઓપ્શનલ છે, જો તમને કડવા મેથીના ગોટા પસંદ હોય તો તમે ખાંડને સ્કીપ કરી શકો છો. ત્યાર પછી આપણે અડધો લીંબુ નીચોવી દીધો છે. તો લીંબુ જરૂરથી ઉમેરજો, જેથી કરીને તમારા મેથીના જે ગોટા છે એકદમ સરસ એવા સ્પોન્જી બને અને ખાટા બિલકુલ નહીં લાગે, કારણ કે અડધા જેટલો લીંબુ આ બેટરમાં એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે એટલે ખટાશ પણ બિલકુલ નહીં આવે. ત્યાર પછી તેલ અહીં મેં ગરમ કરી લીધું છે અને એક ચમચી જેટલું તેલ મેં અહીં ઉમેરી દીધું છે. ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે મેથીને મેં અહીં લોટમાં બરોબર રીતે મિક્સ કરી લીધી છે અને તમે અહીં જોઈ શકો છો કે લોટમાં લોટ ઓછો દેખાઈ રહ્યો છે અને મેથી વધારે દેખાઈ રહી છે. તો આપણે જે દોઢ કપનું માપ લીધું છે તો એ અડધા કપનો જે યુઝ છે એ આપણે પાછળથી જ કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો મિક્સ કરવા માટે મેં અહીં ગરમ પાણી લીધું છે. તો ગરમ પાણીથી આ જે મેથીના ગોટા છે એ જલ્દીથી જ થોડા એવા ચડી જશે, એટલે તમને તેલમાં વધારે તેને તળવાની જરૂરત નહીં પડે અને તમે વધારે તેલમાં તેને તળશો નહીં એટલે એ જે ગોટા છે એકદમ પરફેક્ટ એવા પોચા બનશે. જો આપણે થોડીવાર વધારે તેલમાં તેને તળી લઈએ તો ઉપરનો પડ જે હોય એ કઠણ થઈ જાય છે અને અંદર કાચા પડ્યા હોય છે. તો તમે આ સ્ટેપ જે છે ગરમ પાણીવાળો એ જરૂરથી ફોલો કરો અને જો તમારા પાસે ટાઈમ હોય તો ગરમ પાણીમાં આ બેટર બનાવીને થોડી વાર માટે મૂકી દેજો, અડધા કલાક કે કલાક માટે, તો બેટર સરસ એવું સેટ થઈ જશે અને ગોટા એકદમ સરસ એવા સ્પોન્જી બનશે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં જરૂરત મુજબ પાણી ઉમેરી દીધું છે, સાથે સાથે અડધો કપ બેસનનો પણ ઉપરથી ઉમેરી દીધું છે. હવે તમે અહીં જોઈ શકો છો કે બેટરમાં મેથી વધારે નથી દેખાઈ રહી, ચણાનો લોટ અને મેથી જે છે એ એક સરખા દેખાઈ રહ્યા છે. તો હવે આપણે અહીં લાસ્ટમાં સોડા ઉમેરી દેવાની છે. તો મેં અહીં ઈનો સોડા લીધી છે, તમારા પાસે ઘરમાં જે પણ સોડા હોય, ખાવાના સોડા, એ તમે અહીં ઉમેરી શકો છો. તો અહીં આપણે અડધી ચમચી કે પછી પાંચ ચમચી સોડા ઉમેરી દેવાની છે અને ગરમ પાણી ઉમેરતું જવાનું છે અને એકદમ ઘટ બેટર રેડી કરવાનું છે. ધ્યાન રાખજો કે બેટર પતલું ના પડે, નહીંતર તમને ઉપરથી લોટ ઉમેરવાની જરૂરત પડશે. અહીં આપણે ઓછું જ પાણી ઉમેરવાનું છે અને આ ટાઈપનું બેટર રેડી કરવાનું છે. હું ચમચીથી ફેંકી રહી છું તો તમે જોઈ શકો છો કે બરોબર તે ભજીયાના શેપમાં આવી રહ્યું છે. તો બસ આવું જ આપણે બેટર રેડી કરવાનું છે. પછી તમારી જેટલી પણ ક્વોન્ટિટી હશે એ પ્રમાણે તમને સેટ કરવાનું છે, ઓછી હશે, વધુ હશે. હું અહીં તમને પરફેક્ટ પાણીનું માપ નથી બતાવી રહી, કારણ કે બધાના ઘરમાં બધાની ક્વોન્ટિટી અલગ અલગ હોય છે એટલા માટે. તો તમે આ રીતનું બેટર રેડી કરશો એટલે ગોટા પરફેક્ટ જ બનશે. અહીં તમે જોઈ શકો છો કે હાથથી પણ હું ગોટા પાડી રહી છું તો નીચે તે સ્પ્રેડ નથી થઈ રહ્યા. તો બસ આ ટાઈપનું જ આપણે બેટર રેડી કરવાનું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે, ગરમ તેલમાં આપણે અહીં ગોટાને ઉમેરતા જવાનું છે. તો અહીં આપણે ચેક કરી લીધું તેલને, તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમને આપણે સ્લો કરી મૂકશું, જેથી કરીને ગોટા જે છે એ તેલમાં લાલ બિલકુલ ન પડે. અને હા, ખાસ એક ટીપ કે તમારા ગોટા લાલ પડી જતા હોય ને તો તમને સોડાનો ઉપયોગ ઓછો કરવાનો છે અને હાથની મદદથી થોડું બેટરને આપણે ફેટી લેવાનું, જેથી કરીને ગોટા જે છે એકદમ સરસ એવા ફ્લફી થઈ જશે, તો સોડાની ઓછી જરૂરત પડશે. તો ફ્રેન્ડ્સ, આપણે અહીં ગોટા બધા જ ઉમેરી દીધા છે, આપમેળે તેલ ઉપર આવી ગયા છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે થોડી વાર માટે તળીશું અને જો તમને બહુ ડાર્ક કલર ન જોઈતો હોય તો તમે તરત જ તેને બહાર કાઢી લેજો.
તો અહીં હું તેને થોડી વાર માટે તળી લઈશ અને તમે જોઈ શકો છો કે ગોટા બિલકુલ લાલ નથી પડ્યા. આપણે સોડાનો ઉપયોગ બહુ વધારે નથી કર્યો અને થોડી વાર માટે તેને હાથથી ફેટી લીધા હતા, એટલે એકદમ સરસ એવા રૂપાળા આપણા મેથીના ગોટા ઉતરીને રેડી થઈ ગયા છે. તો અહીં આપણે આ બેચને બારે કાઢી લઈશું, ફરી પાછું આપણે બીજો બેચ પણ તળી લઈશું. તો તમે જોઈ શકો છો કે હું તેલમાં ગોટા પાડી રહી છું તો બિલકુલ તેલમાં સ્પ્રેડ નથી થઈ રહ્યા અને થોડી વારમાં જ તમે જોશો કે ગોટા તરીને ઉપર આવી જશે. તો એકદમ પરફેક્ટ આપણું ગોટાનું બેટર બનીને રેડી થયું છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો અત્યાર સુધીમાં જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે ગોટા આપમેળે તરીને ઉપર આવી ગયા છે. તો આપણે તેની સાઈડ પલટી દઈશું. અહીં ગેસની ફ્લેમ સ્લો જ છે, હાઈ નથી. અને તમે જોઈ શકો છો કે ક્યાંયથી પણ ગોટા જે છે એ લાલ નથી થયા, એકદમ સરસ એવા સફેદ આપણા ગોટા બનીને રેડી થયા છે. તેને આપણે બહાર કાઢી લઈશું અને તેને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે સાથે સાથે લીલા મરચાંને પણ તળી લઈશું અને કાચા મરચાં સાથે પણ તમે આ ગોટાને સર્વ કરી શકો છો. ચા સાથે કે પછી ગોટાની ચટણી સાથે પણ આ મેથીના ગોટાને તમે ખાઈ શકો છો. તો I hope કે ફ્રેન્ડ્સ, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા આવવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌ પ્રથમ તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, એક ગોટાને હું તમને તોડીને પણ બતાવીશ કે અંદરથી કેટલા સરસ એવા સ્પોન્જી બન્યા છે અને તમે જોઈ શકો છો કે અંદરથી પણ સરસ એવા જાળીદાર બન્યા છે. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ ટેસ્ટી એવા ગોટાની રેસિપી. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.